VADODARA શહેર નજીક જીઆઈડીસીમાં આવેલી Hindustan fibre glass works private limited કંપનીમાં મોડી રાત્રે આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. તુરંત જ ફાયર બ્રિગેડના જવાનો 3 ફાયર એન્જિનના સ્ટાફ સાથે સ્થળ પર પહોંચ્યા હતા અને આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. આગની લપેટમાં ફાઇબર મટીરીયલ આવી જતા મોટી માત્રામાં નુકસાન થયું હોવાની ભીતિ સેવાઈ છે. સદનસીબે જાનહાનિ નહીં થતાં તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. VADODARA શહેર નજીક પોર GIDCમાં આવેલી એક કંપનીમાં મોડી રાત્રે આગ લાગવાની ઘટનાથી ફાયર બ્રિગેડના તંત્રમાં ભારે દોડધામ મચી ગઈ હતી. સૂત્રો દ્વારા મળેલી માહિતી અનુસાર પોર જીઆઈડીસીના પ્લોટ નંબર 131 ખાતે Hindustan fibre glass works private limited company આવેલી છે, જેમાં રાત્રિના 12 વાગ્યાની આસપાસ એકાએક આગ લાગતા ભારે દોડધામ મચી ગઈ હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. તુરંત બનાવની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનો 3 ફાયર એન્જિનના સ્ટાફ સાથે પોર GIDC Hindustan fibre glass company ખાતે દોડી ગયા હતા, જ્યાં પાણીનો મારો ચલાવી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. આ કંપનીમાં પીઓપીનું ફાઇબર મટીરીયલ હોવાથી આગે મોટું સ્વરૂપ ધારણ કરી લીધું હતું. કલાકોની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો હોવાની માહિતી મળવા પામી છે. જોકે આગ કયા કારણોસર લાગી કે લગાવવામાં આવી તે જાણી શકાયું નથી. હાલ આગની આ ઘટનામાં લાખો રૂપિયાના નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
પોર GIDCની અંદર હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસની અંદર ફાયર થવાનો call Vadodara fire and emergency ટીમને મળતા તાત્કાલિક GIDC અને ઈઆરસી ફાયરની ટીમ ઘટના સ્થળ પર આવી આગ કંટ્રોલ કરેલ છે. અત્યારે હાલમાં ટોટલ ફાયરની 3 ગાડીઓ સ્ટાફ સાથે અમારી સ્ટેન્ડ બાય છે અને અંદર કુલિંગનું કામ ચાલુ છે.
સાહેબ, કોઈ જાનહાની હોય એવું કંઈ?
કોઈ જાનહાની થઈ નથી અને અત્યારે હાલમાં ફાઇબર મટીરિયલ છે એટલે one type of plastic materials કહેવાય, એટલે એના કારણે અમે અત્યારે એના ફોર્મનો મારો ચલાવી આગ કંટ્રોલ કરેલ છે.
સાહેબ, આ આગ મોટું આગ હોવાનું કારણ કંઈ બહાર આવ્યું એવું?
હજુ અમારી તપાસ ચાલુ નથી કરી. જ્યાં સુધી આગ સંપૂર્ણપણે પૂર્ણ ના થાય ત્યાં સુધી અમે પહેલાં ફાયર પર ફોકસ કરી અને પછી આગળની.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.